રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભગવદ્ ગીતાજીનો મુખ્ય વિષય. શ્રીમદ્ ભગવદ્ ગીતાજીમાં ભગવાને પોતાને પ્રાપ્ત કરવા માટે મુખ્ય બે માર્ગો જણાવ્યા છે. એક તો સાંખ્ય યોગ અને બીજો કર્મયોગ. એ બેમાંથી એક સઘળા પદાર્થો મૃગતૃષ્ણાના જળની પેઠે અથવા તો સ્વપ્નની સૃષ્ટિની જેમ માયામય હોવાને લીધે માયાના કાર્ય સ્વરૂપ સઘળા ગુણો જ ગુણોમાં વર્તે છે એમ સમજીને મન, ઇન્દ્રિયો અને શરીર દ્વારા થતા સઘળા કર્મમાં કર્તાપણાના અભિમાનથી રહિત થવું તથા સર્વવ્યાપી સચ્ચિદાનંદ વાસુદેવ સિવાય બીજા કોઈનાય અસ્તિત્વનો ભાવ ન રહેવો. આ તો થયો સાંખ્ય યોગના સાધનનો માર્ગ. તથા બીજો સર્વ સર્વ કાંઈ ભગવાનનું સમજીને સિદ્ધિ અસિદ્ધિમાં સમત્વ ભાવ રાખીને આસક્તિ તેમજ ફળની ઈચ્છાને છોડીને ભગવાનની આજ્ઞા અનુસાર કેવળ ભગવાનને જ કાજે સર્વ કર્મો આચરવા તથા શ્રદ્ધા અને ભક્તિભાવે મન, વાણી અને શરીરથી બધી રીતે ભગવાનને શરણે જઈને નામ, ગુણ અને પ્રભાવ સહિત એમના સ્વરૂપનું નિરંતર ચિંતન કરવું. આ થયો કર્મ કર્મયોગના સાધનનો માર્ગ. ઉપર કહેલા બે સાધનોનું પરિણામ એક હોવાને કારણે એ બંને ખરેખર તો અભિન્ન માનવામાં આવ્યા છે, પરંતુ સાધના કાળમાં અધિકારી ભેદને લીધે બંને માર્ગ જુદા જુદા જાણવામાં આવ્યા છે. માટે એક માણસ બે માર્ગ પર એક જ સમયે નથી ચાલી શકતો. જેવી રીતે ગંગાજી જવા માટે બે માર્ગ હોવા છતાંય એક જ માર્ગ પર માણસ બંને માર્ગ પરથી એક જ સમયે નથી જઈ શકતો. આ બે સાધનોમાં કર્મયોગનું સાધન સંન્યાસ આશ્રમમાં શક્ય નથી બનતું, કારણ કે સંન્યાસ આશ્રમમાં કર્મોનો સ્વરૂપથી તથા ત્યાગ કહેવામાં આવ્યો છે. જ્યારે સાંખ્ય યોગનું સાધન બધા જ આશ્રમોમાં શક્ય છે. જો એમ કહો કે સાંખ્ય યોગને ભગવાને સંન્યાસના નામે કહ્યો છે, માટે એનો સંન્યાસ આશ્રમમાં જ અધિકાર છે, ગૃહસ્થાનમાં નથી, તો આમ કહેવું યોગ્ય નથી, કારણ કે બીજા અધ્યાયમાં અગિયારથી ત્રીસ સુધીના શ્લોકમાં સાંખ્ય નિષ્ઠાનો ઉપદેશ આપ્યો છે. એ અનુસાર પણ આપણને સ્થળે સ્થળે અર્જુનને યુદ્ધ કરવું યોગ્ય છે એમ જણાવ્યું છે. જો ગૃહસ્થાનમાં સાંખ્યયોગનો અધિકાર જ ન હોય તો ભગવાન આમ કહે જ ન. શા માટે? હા, એટલી વિશેષતા જરૂર છે કે સાંખ્યયોગનો અધિકારી દેહાભિમાન વિનાનો હોવો જોઈએ, કારણ કે જ્યાં સુધી શરીરમાં અહંકાર રહે છે ત્યાં સુધી સાંખ્યયોગનું સાધન યોગ્ય રીતે સમજી શકાતું નથી. માટે જ ભગવાને સાંખ્યયોગને મુશ્કેલ જણાવ્યો છે. તથા કર્મયોગમાં સાધનમાં સુગમતા હોવાને કારણે અર્જુનને સ્થળે સ્થળે કહ્યું છે કે તું નિરંતર મારું ચિંતન કરતો રહે, કર્મયોગનું આચરણ કર. રાધે રાધે.